કોંગ્રેસ પર ખતરો ભાજપને જીતાડશે કોંગ્રેસ આપણે કોઈ નક્કી કરેલા લક્ષ્ય સુધી પહોંચવું હોય તો સ્વાભાવિક છે તેના માટે આપણે જ મહેનત કરવી પડે પણ ભારતીય રાજકારણની બલિહારી ગણો કે બીજું કંઈ અહીં તો એક પક્ષને તેના લક્ષ્ય સુધી પહોંચાડવા બીજો પક્ષ મદદ કરી રહ્યો હોય તેવી સ્થિતિ ઊભી થઈ ગઈ છે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી હવે નજીક છે અને હંમેશા ચૂંટણી મોડમાં તો ભાજપ ચારસો પારના લક્ષ્યનો નિર્ધાર કરી ચૂક્યો છે હવે એમ કહેવામાં જરા પણ ખોટું નથી કે ભાજપના ચારસો પારના લક્ષ્યને કોંગ્રેસ જ આગળ ધપાવી રહી રાષ્ટ્રીય સ્તરે જવાની જરૂર નથી પરંતુ પ્રાદેશિક સ્તરે ગુજરાતમાં જ કોંગ્રેસના એક પછી એક આગેવાનો કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે હજુ ચિરાગ પટેલ અને સીજે ચાવડાના કોંગ્રેસ છોડવાની ઘટના તાજી જ છે ત્યાં તો કમલમમાં જાણે ભરતી મેળો શરૂ થયો હોય એમ કેટલાક મોટા કોંગ્રેસી આગેવાનો સહિત પંદરસો જેટલા નાના મોટા કાર્યકરો પંજો છોડીને કમળ હાથમાં લઈ ચૂક્યા છે રાજકીય પક્ષ વચ્ચે હરીફાઈ હોવી એ તંદુરસ્ત લોકશાહીની નિશાની છે પણ અહીં તો જાણે ભાજપ એકલું જ છે અને સામે કોઈ નથી કોઈ વિરોધ પક્ષ જ ન હોવો એ લોકશાહી માટે કેટલું ઘાતક છે એ કહેવાની જરૂર નથી તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જણાવજો ધન્યવાદ